ઘોઘા હજીરા રો રો ફેરીનો ખોટો વીડિયો પોસ્ટ કરનાર બે શખ્સ ઝડપાયા. ઘોઘા હજીરા રો રો ફેરી સર્વિસને બદનામ કરવાના આશયથી સોશિયલ મીડિયા પર ખોટો વિદેશી વીડિયો પોસ્ટ કરનાર બે શખ્સોને સુરત શહેર સાયબર ક્રાઇમ સેલે ઝડપી પાડ્યા છે. આરોપીઓમાં સુરેન્દ્રનગરના ડીજે મહેશભાઈ પરમાર અને સુરતના જમીન દલાલ સંદીપભાઈ ઢોળિયાનો સમાવેશ થાય છે. વિડીયોમાં એવું દેખાડવામાં આવ્યું હતું કે રો રો ફેરી ડેમેજ થઈ છે અને આ ટાઇટેનિક જેવી બની જશે એવું ભય પેદા કરતું લખાણ ઉમેરાયું હતું. આ મામલે ઇન્ડિગો સીવે પ્રાઇવેટ લિમિટેડે ફરિયાદ કરી હતી. સાયબર સેલે ટેકનિકલ એનાલાઇસિસને આધારે આરોપીઓને પકડ્યા છે અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. Report by Haresh Rajput, Surat.
Mangal medical store, દરેક પ્રકારની દવાઓ પર ડિસ્કાઉન્ટ મળશે. હોસ્પિટલ રોડ, કોસ્મોસ બેંકની બાજુમાં, ડૉક્ટર દમયંતીબેન ગણાત્રા હોસ્પિટલની સામે, ભુજ. Mobile number 9428234840.